ગિરનાર પર્વત ઉપર સતત છેલ્લા ચાર દિવસથી પ્રતિકૂળ હવામાનને કારણે રોપવે સેવા યાત્રિકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને સ્થગિત કરવામાં આવી છે. પવનની ગતિ
The biggest water park of Asia's only lion sanctuary is here. વાત છે Wet n Wild Family Water Park ની.
યુરોપિયન સેફ્ટી સ્ટાન્ડર્ડ્સ મેન્ટેન કરતી રાઇડ્સ, વેવ પૂલ, બે બે રિવર્સ અને સાથે ડિલિશિયસ ફૂડ પણ. Wet and Wild Family Water Park at Mendarda Sasan Highway, near Manpur, Junagadh.
રોજ અંદાજે સાઠ કિલોમીટર પ્રતિ કલાકની છે. આવતીકાલે પણ પ્રતિકૂળ હવા હવામાનની આગાહી છે. અનુકૂળ હવામાન અને પવનની ગતિ સામાન્ય થઈ રોપવે સેવા ફરીથી કાર્યરત કરવામાં આવશે, જેની ગિરનાર પર આવતા યાત્રિકોએ નોંધ લેવી. જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.